શહેરમાં વધુ એક બોગસ તબીબ ઝડપાયો છે. કાપોદ્રા પોલીસે એમબીબીએસ સર્ટિફિકેટ વગર કાપોદ્રાના વલ્લભાનગરમાં કિરણ ક્લિનિક ચલાવતા અખિલેશ સિંઘની ધરપકડ કરી હતી. સિંઘ તમામ દર્દીઓને તેમની સ્થિતિને ધ્યાનમાં લીધા વિના દવા લખી આપતો હતો.
સુરત શહેરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે. કાપોદ્રાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતો હતો અને બોગસ ડોક્ટર એ કે સિંહ નામનો બોગસ ડોક્ટરની પોલીસે ધરપકડ કરી છે. આ બોગસ ડોક્ટર વર્ષ બે હજાર આઠમાં ધરપકડ થઈ હતી અને કાપોદ્રા પોલીસે ક્લિનિક પર લઈ જઈ ડોક્ટરનો વરઘોડો કાઢ્યો હતો. સુરત આરોગ્ય વિભાગની સૌથી મોટી બેદરકારી સુરતમાં જોવા મળી રહી છે. પાંડેસરા બાદ હવે કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી આરોપી અખિલેશ સિંઘ, જે કાપોદ્રાના વલ્લભનગર ખાતે કિરણ ક્લિનિક ચલાવતો હતો, તેની પાસે ડોક્ટરની કોઈપણ પ્રકારની એમબીબીએસ સર્ટિફિકેટ પણ નથી. તે નોર્મલ જે દવા આપવામાં આવે છે તે જ પ્રકારની દવા સારવાર માટે આવનાર દર્દીઓને આપતો હતો. હાલ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે આરોપીની તેના ક્લિનિક પર લાવી તેનું પંચનામું કરવામાં આવી રહ્યું છે. આ ઘટના સુરત આરોગ્ય વિભાગની બેદરકારીને ઉજાગર કરે છે, જે શહેરમાં તબીબી પ્રથાઓનું નિયમન કરવામાં નિષ્ફળ ગઈ છે. પાંડેસરામાં આવી જ એક ઘટના બાદ ધરપકડ કરવામાં આવી છે, જ્યાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો હતો.
કાપોદ્રા પોસ્ટે વિસ્તારના ચામુંડાનગર પાસે આવેલ કિરણ ક્લિનિકમાં એક વ્યક્તિ આ રીતના કોઈ પણ ડિગ્રી વગર પોતાનું દવાખાનું ચલાવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલ છે. જે હકીકતના આધારે મેડિકલ ટીમ સાથે રાખી અને જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જ એને તપાસ તજવીજ કરતા અને ત્યાં હાજર મળેલ ઈસમ અખિલેશભાઈ બરસાતીસિંહ ચૌહાણ નાઓ પાસે તેઓ જે ડૉક્ટરની વ્યવસાય કરી રહેલ છે તે અંગે ગુજરાત સરકારના નિયમો અનુસારનું કોઈ સર્ટિફિકેટ હોય તો તેની માગણી કરતા તેની પાસે કોઈ પણ આવું સર્ટિફિકેટ મળી આવેલ નહીં. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ ત્રીસ મુજબ તથા બીએનએસની કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
કાપોદ્રા પોલીસે સિંહને તેના ક્લિનિક પર લઈ જઈ પંચનામા હાથ ધરી છે. આ પહેલીવાર નથી જ્યારે સિંહની ધરપકડ કરવામાં આવી હોય. તેની અગાઉ બે હજાર આઠમાં આવા જ ગુના માટે ધરપકડ કરવામાં આવી હતી. એ નોંધવું ચિંતાજનક છે કે સુરતમાં નકલી તબીબી પ્રેક્ટિશનરો કાર્યરત છે, દર્દીઓના જીવન જોખમમાં મૂકે છે. સત્તાવાળાઓએ આવી ઘટનાઓને રોકવા અને જાહેર સલામતી સુનિશ્ચિત કરવા માટે કડક પગલાં લેવા જોઈએ.